જુનાગઢ પોલીસની ડ્રગ્સ મેગા ડ્રાઈવ. એસપી સહિત પોલીસની 150ની ટીમ દ્વારા આખી રાત શહેરમાં સર્ચ ઓપરેશન ચાલ્યું. નશાનો કાળોબાર કરનાર બે લોકોની ધરપકડ કરવામાં આવી. જુનાગઢ જિલ્લામાં નશાની બેદીને ડામવા જુનાગઢ જિલ્લા એસપી હર્ષદ મહેતા દ્વારા ડ્રગ્સ મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ડ્રાઈવમાં જુનાગઢ જિલ્લાના 14થી વધારે અધિકારીઓ અને 150થી વધુ પોલીસ કર્મીઓ ખાનગી કપડામાં આ ઓપરેશનમાં કામે લાગ્યા હતા. ત્યારે ચોબારી ફાટકથી ઝાંઝરડા રોડ તરફ જતા એક ખાનગી કોમ્પ્લેક્સ નજીકથી ધવલ જગદીશભાઈ શિશાંગિયા અને યુગાંત હરેશભાઈ વાઘમસી નામના બે ડ્રગ્સ ડીલરોને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ બંને ડ્રગ્સ ડીલરો પાસેથી અંદાજે 22 ગ્રામ જેટલો મેફેડ્રોન ડ્રગ્સ, જેની કિંમત 2,10,000 તેમજ રોકડ રૂપિયા 5 લાખ, બાઇક, મોબાઈલ મળી અને અંદાજે 8 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
એવા યુવાનોને ડ્રગ્સ આપવાનો આ કારોબાર ચલાવી રહ્યા છે. આ હકીકતની ખરાઈ કરવા માટે LCB, SDPO Shri Junagadh, A division PIC એની એક ટેકનિકલ ટીમ ખાનગીમાં એક બનાવવામાં આવેલી. વોટિંગ પૂર્ણ, ચૂંટણી પૂર્ણ થયા બાદ આ બંને આરોપીઓ છે એ બિલકુલ આ ટીમના રડારમાં હતા. એમની તમામ મુવમેન્ટ, એ જુનાગઢ શહેરમાં ક્યાં ક્યાં જાય છે, કોને કોને મળે છે, કયા વાહનમાં નીકળે છે, કેટલા વાગ્યા સુધી બહાર ફરે છે, જુનાગઢ બહાર ગુજરાતમાં અને ગુજરાતની બહાર એ માસ દરમિયાન 15 દિવસે કેટલા કેટલા સમયે ક્યાં ક્યાં જાય છે, આ પ્રકારની હિલચાલ છે એ બિલકુલ પોલીસના ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા, એમના સોર્સ દ્વારા આમની ઉપર વોચ રાખવામાં આવેલી. એમની સાથે કેટલા લોકો સંપર્કમાં છે, એ જ્યારે ગુજરાત બહાર જાય છે ત્યારે જુનાગઢના કોણ કોણ લોકો એમની સાથે વાતચીત કરી રહ્યા છે, આ તમામ પ્રકારે કરી અને એમનું એક સંપૂર્ણ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી 7થી 8 લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા અને એમને ગઈકાલે રાત્રે એકદમ સરપ્રાઇઝ વેમાં અલગ અલગ અધિકારીઓની ટીમો પાડી અને એ તમામને એકી સાથે એમને પ્રોપર લોકેટ કરી, એમને એમની વોચ રાખી અને ખાનગી કપડામાં એકદમ સીસીટીવીના બોડી વોર્ન કેમેરા સાથે આ લોકોની સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલું.